જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો, આજે હું તમને જણાવીશ સતાધારની જગ્યા વિશે. તો મિત્રો, તમે આપા ગીગાની જગ્યા સતાધારની મુલાકાત લીધી હોય તો તમને ખબર જ હશે કે સતાધારમાં એક વડ આવેલો છે. તે ભૂત વડ તરીકે પ્રખ્યાત છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો આ પવિત્ર જગ્યામાં ભૂત ક્યાંથી આવ્યું? જે ભૂતડા દાદા તરીકે પૂજાય છે અને અનેક લોકોના દુઃખ દૂર કરે છે. એટલું જ નહીં, પણ જે વ્યક્તિના શરીરમાં ભૂત વળગેલું હોય એ વ્યક્તિ આ ભૂતળા દાદાના દર્શન કરે એટલે તેના શરીરમાંથી ભૂત પણ ભાગી જાય છે. એવા તો ઘણાએ પરીક્ષા પૂર્યા છે આ ભૂતળા દાદાએ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું આ ભૂત વિશે કે આ ભૂત સતાધારમાં ક્યાંથી આવ્યું. મિત્રો, કહેવાય છે કે એ સમયમાં આપા ગીગાનો ડંકો આખા ગુજરાતમાં વાગતો હતો. આપા ગીગાના ધામમાં ભૂખ્યાને ભોજન મળે અને ગાયોને સેવા કરે. ગામે ગામથી લોકો બળદગાડા લઈને આપાના દર્શન કરવા આવે. મિત્રો, એક વખતની વાત છે, બગસરાની બાજુમાં માવ ઝીંઝવા કરીને એક ગામ હતું અને ત્યાંથી ગાડા ભરાઈને આપા ગીગાના દર્શન કરવા આવે. એકવાર આ ધામમાં માવ ઝીંઝવાનું ગાડું આવ્યું. તેમાંથી એક માણસે આપા ગીગાને ફરિયાદ કરી કે આપા, અમારા ગામમાં એક ભૂવો છે અને એ ભૂવા પાસે એક ખતરનાક ભૂત પણ છે અને તેનાથી આખું ગામ ડરે છે. આ ભૂવાએ ભૂતને પોતાના વંશ કરી લીધું છે એટલે તેના સામે કોઈ સડતું નથી. એટલે ગીગા આપા, અમારે શું કરવું જોઈએ? ત્યારે આપાએ કહ્યું, અરે બટા, એમાં મૂંઝાવાનું શું હોય? એ ભુવાનું નામ શું છે? એટલે પેલા માણસે કહ્યું, કરમણ ભગત. એટલે આપાએ કહ્યું કે તમે પાછા આવ્યો ને ત્યારે એને લેતા આવજો અને તેને કહેજો સતાધારના આપા ગીગા તમને યાદ કરે છે. ધીરે ધીરે સમય વીતતો ગયો. એક વખત માવ ઝીંઝવાથી ગાડું ધીમે ધીમે ચાલતું થયું. તેમાંથી પેલો માણસ કરમણ ભગતને કહે કે ભગત, તમને ગયા વખતે આપા ગીગા યાદ કરતા હતા, તમારે આવવું નથી? કરમણ ભગત કહે, ના આવવું. બે ત્રણ વખત આવું થયું. પછી જ્યારે ચોથી વખત ગામમાંથી ગાડું સતાધાર તરફ ચાલતું થયું અને લોકો દ્વારા કહેવામાં આવ્યું કે છાલનીભાઈ, તને આપા ગીગા બહુ યાદ કરે છે. ત્યારે કરમણ ભગતને થયું કે છાલ થાતું આવું, મારે ભાડું કાં દેવું છે? કરમણ ભગત બળદગાડામાં બેસી ગયા અને ધીમે ધીમે ગાડું આગળ ચાલ્યું. પછી જ્યારે ગાડું સતાધારના પાદરમાં પહોંચ્યું ત્યારે આપા ગીગાએ એક માણસ પાદરમાં મોકલ્યો.
પેલા માણસે કહ્યું કે આ માવ ઝીંઝવાનું ગાડું છે? કે હા. આમાં કરમણ ભુવા છે? હા. તો કરમણ ભુવાને કહો કે નીચે ઉતરી જાય, આપા ગીગાનો હુકમ છે. આ વાત સાંભળી કરમણ ભગતના રૂવાડા ઊભા થઈ ગયા કે આપા ગીગાને ખબર કેવી રીતે પડી કે આ માવ ઝીંઝવાનું ગાડું છે અને એની અંદર કરમણ ભુવો છે? ત્યારે ભગતે પેલા માણસને પૂછ્યું, મને નીચે ઉતારવાનું કારણ? પેલા માણસે કહ્યું કે હમણાં સાંજ પડશે અને આપા ગીગાની ગાયું આશ્રમ તરફ આવશે ત્યારે તમારે એની પાછળ પાછળ આવવાનું છે. કરમણ ભગતે આપા ગીગાની વાતનું પાલન કર્યું. હવે ભગત ગાયોની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યારે કહેવાય છે કે કરમણ ભગતે કાળા કપડાં પહેર્યા હતા અને ગાયોની ખરીઓમાંથી ધૂળ ઉડતી હતી. મિત્રો, જ્યારે સત્તાધારના પાદરમાંથી ભગત જ્યારે ગીગા આપાના આશ્રમ પહોંચ્યા ત્યારે ભગતે પહેરેલા કાળા કપડાં એકદમ સફેદ થઈ ગયા હતા. આ જોઈને કરમણ ભગતે હોશ ઉડી ગયા અને કહેવા લાગ્યા, ઓહો, આ બાપાના દર્શન તો કરવા જ પડશે. આ મહાન સંત કોણ છે કે મારા કાળા કપડાં સફેદ થઈ ગયા? સામે જોયું તો આપા ગીગા બેઠા હતા અને તેના શરણોમાં જઈને કરમણ ભગત રોવા લાગ્યા અને કહ્યું, આપા મને ઉગાડો, મારા કાળા કપડાં ધોળા થઈ ગયા, મારું પાપ આજે ધોવાઈ ગયું હોય એવું લાગે છે. ત્યારે આપા ગીગા એટલું કહે છે કે કરમણ ભુવા, હવે ભુવાપણું છોડો ને ભગતપણું અપનાવો અને તમારી સાથે ભૂત છે એને સાથે ન રખાય. ત્યારે કરમણ ભગત કહ્યું કે તમે સાચું કહો છો આપા, મારે હવે ભક્તિ કરવી છે, પરંતુ આ ભૂતને ક્યાં મૂકવું? ત્યારે આપા ગીગાએ કહ્યું, તમારી પાસે જે ભૂત છે ને એના સામા વડલે મૂકી દો. ત્યારે કરમણ ભગતે કહ્યું કે આપા, ભૂતને મૂક્યા પછી મને હેરાન કરશે હો, મને નડશે હો. આપાએ કહ્યું, તમને હેરાન નહીં કરે, કારણ કે તમે હવે ભુવામાંથી ભગત બની ગયા છો, તારામાં ઠાકરની ભક્તિ આવી છે, હવે તને આ ભૂત થોડું હેરાન કરે. અને જ્યારે જ્યારે સત્તાધારની જગ્યામાં કાંઈક નવું જમવાનું બને ત્યારે સૌથી પહેલાં આ ભૂતને પીરસવામાં આવશે, એટલે તને હેરાન નહીં કરે. તો મિત્રો, આ રીતે એક ભૂત સત્તાધારમાં આવ્યું અને આ વડ ભૂતડા દાદા તરીકે પણ ઓળખાય છે અને ભૂત વડ તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, તમે ક્યારેય સત્તાધાર ગયા છો અને આ ભૂતળા દાદાના દર્શન કર્યા છે તો કોમેન્ટમાં જય ભૂતળા દાદા લખી નાખજો. તો મિત્રો, આવી રીતે ભૂત સત્તાધારની અંદર આવી ગયું હતું. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ એક કોમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો.